હા, ચલતી કા નામ ગાડી, પેલા જય ભગવાન.
ધાણાની આવક જોઈ શકો છો તમે મિત્રો. ક્યાંક લાઈન પૂગી છે. અમે જગુભાઈ જરાક ચેક કરવા જતા હતા. બે એક વાહન આવ્યા હતા તો એ કે જરાક એને કામ હતું ને તો એ કે જઈ આવીને ચેક કરી આવી.
Jamjotpur યાર.
બમ્પર આવક થઈ ગયો. એટલે અહીંયા બે બે લાઈન થઈ ગયેલા.
હમ પેટ્રોલ પંપ વાળા હે બધા. હા ભાઈ, લાખો ગાલે પેટ્રોલ.
એપીએમસી jamjotpur ધાણાની બમ્પર આવક જોઈ શકો છો તમે લાઈવ.
થોડીક વારમાં જ રુદ્રાક્ષ ગાડી આવે છે. રુદ્રાક્ષ,
હમ આ ગાડીઓ બે બે થઈ ગયા. ટ્રેક્ટરની આડી જો હતી નહીં. ટોકન રાખવા જોઈએ અહીં ખરેખર.
રુદ્રાક્ષ આવી રહી છે.
હમ રુદ્રાક્ષ આવી ગઈ ભાઈ, આપણો વારો અહીંયા હે.
રુદ્રાક્ષ રાહ જોતા હતા, એ રુદ્રાક્ષ આવી ગઈ છે.
હમ ક્યાં બાલવા પૂગી ગયા છે જગુભાઈ લાઈન?
ના ભાઈ ના, અહીંયા જો દેખાવાની તૈયારી હે. વસંતપુરના પાટિયા પેલા
એવું હોય
બાલવા પૂગી જાય એટલે ઠંડુ પીવડાવવું.
બાલવા લાઈન હોય ને તો એ કે ઠંડુ પાવું.
હા, એકસો અઠાવીસ ના ભાઈ નવસો પચાસ થી લઈને એક હજાર ચાલીસ પચાસ,
ફૂલ આવક છે ભાઈ ધાણાની.
નવસો એસી થી એક હજાર ત્રીસ ચાલીસ. હરાજી હોય, અમે બોલતા હોય લાકડું નહીં સમજવાનું, લોખંડ જ સમજવાનું. એમાં ફેરફાર ઓગણી વીસ થાય, એમાં માલ પ્રમાણે હોય.
રાતે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી આવક છે.
તમારી ઈચ્છા ત્યાં દેવી તો દઈ દો, તમારો માલ. આ મહેનત કરી તો ત્યાં તમે
ટ્રેક્ટર જ જાજા હે ભાઈ.
ત્યાં ત્યાં મહેનતના મળી જતા હોય તો તમારો મેં કીધું એમાં ઓગણીસ વીસ લાવવાનું. નવસો એસી થી એક હજાર ચાલીસ પચાસ.
એ ટ્રેક્ટર ઉતા જો જગુભાઈ કેટલા બધા ટ્રેક્ટર જ છે વધારે.
હા, એક આમ તેમ કરીને આવ્યું એક આમ તેમ કરીને આવ્યું છે તો બધા.
હે એ તું આવી ગયો.
હા હા, જે કાંઈ આવે છે એટલે ઠંડુ પાવું જોઈએ. તો બાલ વાત દેખાય.
લે આતા ભોજો હે.
જય ગોપાલ દેખાય.
જય ગોપાલ.
ખાલી ફૂંકો મારવા રખડવા. ઓય માથિયા, ઓય માથિયા, અંદર રે અંદર. આજ હું મુકાણો રોડ ઉપર.
ઓલું પાટિયું કેવું વસંતપુર નું હે ને?
બાપ હવે ભગાડી ગયો ભાઈ, આમાં
ઓહો, ગાડી જગુભાઈ કે ભગાડવી જોઈએ એવડી લાઈન. વસંતપુર નું પાટિયું હો, હજી હજી બહુ માપે કહેવાય જગુભાઈ. વસંતપુર ના પાટીએ. ઓહો, ફાઇનલી મિત્રો જોઈ શકો તો છો તમે, ટાઈમ થયો છે પાંચ ને પચાસ.
આ બાજુ પાંચ વાગે વસંતપુર નું પાટિયો ને ઓલી બાજુ ધ્રાફાના ફાટક પાસે, ઓલી બાજુ ધ્રાફાના ફાટક પાસે ચાર.
પાંચ ને પચાસ, હું પાંચ વાગે આપણે હવે ગાડી ઘુમાવી લઈ પાછી.
પાકું પાકું ઓલ.